રક્ષાબંધન અને તહેવારોમાં એવી કઈ સ્વીટ બનાવવી જે નાનાથી લઈને મોટા સુધી બધાને જ ખૂબ જ ભાવે, તો આ વિડીયો તમારા માટે જ છે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છે ચોકલેટ કોકોનટ રોલ. તો ચલો આપણે શરૂ કરીએ. તે માટે મેં અત્યારે હેપી હેપી બિસ્કિટ લીધા છે. મારી પાસે નાના પેકેટ હતા તો મેં દસ પેકેટ બિસ્કિટ લીધા છે. બધા જ બિસ્કિટને આપણે પહેલાં એક બાઉલમાં કાઢી લેવાના છે. આ સ્વીટ બનાવવા માટે આપણે ગેસનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો અને ફક્ત દસથી પંદર જ મિનિટમાં જલ્દીથી બની જાય તેવી સ્વીટ છે. મેં અત્યારે હેપી હેપી બિસ્કિટ લીધા છે. બિસ્કિટને આપણે આ રીતે નાના ટુકડા કરી લઈશું. હવે એક મિક્સિંગ જાર લઈ તેમાં આપણે બિસ્કિટ એડ કરી દઈશું. બિસ્કિટને આપણે પહેલાં ક્રશ કરવાના છે. મેં અત્યારે હેપી હેપી બિસ્કિટ સાથે અડધો બાઉલ જેટલા કાજુ અને બદામ લીધા છે. દસથી બાર નંગ બદામ અને કાજુ છે, તો તેને આપણે ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણે બિસ્કિટ અને કાજુ બદામનો એકદમ સરસ પાવડર થઈ ગયો છે. તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને આ જ રીતે બાકીના બિસ્કિટને પણ ક્રશ કરી લઈશું. બધા જ બિસ્કિટનો આપણે એકદમ સરસ પાવડર કરી લીધો છે. હવે આપણે તેમાં બે ચમચી દળેલી ખાંડ, એટલે કે જે પાવડર સુગર આવે છે તે એડ કરીએ છીએ. તમે ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. હવે આપણે તેમાં દૂધ એડ કરવાનું છે. દૂધ એ બધું જ એકસાથે એડ નથી કરવાનું, આપણે થોડું થોડું કરીને એડ કરવાનું છે. મેં પહેલાં ત્રણ ચમચી લીધી છે, પછી જેમ જરૂર પડશે તેમ આપણે એડ કરતા જઈશું. હવે આપણે હાથથી તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને તેનો એક ડો તૈયાર કરી લેવાનો છે. આપણે જેવી રીતે રોટલી માટે લોટ બાંધતા હોય છે તેવી જ રીતે આપણે આ બિસ્કિટનો લોટ બાંધી લેવાનો છે. હવે મને જરૂર લાગે છે તો હું ફરીથી થોડું થોડું દૂધ એડ કરતા જઈ તેનો એકદમ સરસ રીતે લોટ બાંધી દઉં છું. જો દૂધ એકસાથે એડ કરશો તો આપણું જે મિશ્રણ છે તે ઢીલું થઈ જશે અને આપણો રોલ સરખો નહીં વળે, તે ફાટી જશે અથવા તો તૂટી જશે. તેથી આપણે થોડું થોડું દૂધ એડ કરતું જવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એવો લોટ બંધાઈ ગયો છે. તો આપણું ચોકલેટનું આઉટર લેયર તૈયાર છે, તેને આપણે સાઈડ ઉપર લઈ લઈશું. આપણે આ રીતનો નોર્મલ લોટ બાંધવાનો છે, બહુ કડક પણ નથી રાખવાનો અને એકદમ સોફ્ટ પણ નથી રાખવાનો. હવે આપણે અંદરનું લેયર તૈયાર કરીએ. અંદરના લેયર માટે મેં અત્યારે દોઢ બાઉલ જેટલું કોપરાનું છીણ લીધું છે, એટલે કે જે આપણે નારિયેળનો પાવડર હોય છે તે લીધો છે. અને સાથે જ મેં તેમાં ત્રણથી ચાર ચમચી દળેલી ખાંડ લીધી છે અને અડધો બાઉલ મિલ્ક પાવડર લીધો છે. જે નાના પેકેટ આવે છે તે મેં બે પેકેટ મિલ્ક પાવડરના લીધા છે. બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. મિલ્ક પાવડરથી તેમાં એક સરસ બાઇન્ડિંગ પણ આવશે અને ટેસ્ટ પણ સારો આવશે. હવે આપણે આમાં પણ થોડું થોડું દૂધ કરીને એડ કરતું જવાનું છે અને લોટ બાંધતો જવાનો છે.
જો તમે આમાં એલચી પાવડરનો યુઝ કરવા માંગો તો એલચી પાવડર પણ એડ કરી શકાય છે, તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. આપણે એકદમ હલકા હાથે જ તેને બાંધવાનું છે. તમે જોઈ શકો છો આપણું અંદરનું લેયર પણ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. આપણે આ રીતે તેનું રોલ જેવું કરી લઈશું. તો આપણું બંને લેયર તૈયાર છે. હવે આપણે તેને બનાવી લઈએ. મેં અત્યારે પ્લાસ્ટિકની બેગ લીધી છે. તમે પ્લાસ્ટિક શીટ પણ જે રોલ માટે સ્પેશિયલ આવે છે તે પણ લઈ શકો છો. આપણે હાથથી તેને થોડુંક થેપી લઈશું અને તેની ઉપર બીજી પ્લાસ્ટિકની શીટ રાખી દઈશું અને હલકા હાથે વેલણથી આપણે તેને વણી લેવાનું છે. આપણે ચોકલેટનું લેયર પતલું જ રાખવાનું છે, બહુ થીક નથી રાખવાનું. બંને બાજુથી આપણે તેને વણી લઈશું અને એક સ્ક્વેર જેવો શેપ આપી દઈશું. બધી બાજુથી આપણે તેને સરખી રીતે વણી લેવાનું છે, જેથી કોઈ બાજુ થીક ન રહે અને કોઈ બાજુ થીન ના રહે. આપણે એકવાર ખોલીને ચેક કરી લઈએ. હજુ સાઈડમાંથી આપણે તેને થોડુંક પતલું કરીશું. તો તમે જોઈ શકો છો આને બનાવવું પણ ખૂબ જ ઇઝી છે. તો હવે આપણું ચોકલેટનું લેયર તૈયાર છે. આપણે તેની સાઇડ્સને સરખી કરી લઈશું. હવે આપણે ચોકલેટનું લેયર તૈયાર છે, તો તેની ઉપર આપણું જે કોકોનટનું જે લેયર આપણે બનાવ્યું છે, નારિયેળનું લેયર, તે મૂકી દઈશું. આ રીતે તેને આપણે વચ્ચે મૂકી દેવાનું છે અને ઉપરથી આપણે જે ચોકલેટનું લેયર છે તેને આપણે ટાઈટ આપણો રોલ વાળતા જઈશું. તે ભાંગી ન જાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તેને આપણે હલકા હાથે જ ફેરવવાનું છે. સાઇડ્સમાંથી થોડું નીકળશે તો તેને આપણે જોઈન કરતા જઈશું. હવે આપણે તેને પ્લાસ્ટિકને રાખીને પ્લાસ્ટિક સાથે જ આપણે તેને વીંટી લેવાનું છે. હવે આપણો રોલ તૈયાર છે. આપણે તેને અડધો કલાક માટે ફ્રીઝમાં સેટ કરવા માટે મૂકી દઈશું. અડધો કલાક જેટલો સમય થઈ ગયો છે. હવે આપણે રોલને ખોલીને એકવાર ચેક કરી લઈએ. રોલ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. રોલ સરસ રીતે સેટ થઈ ગયો છે. આપણે તેની ઉપર બદામની કતરણથી તેને ગાર્નિશ કરી લઈએ. તમે સિલ્વર વરખ જે આવે છે તે પણ લગાવી શકો છો અથવા તો બીજા ડ્રાયફ્રૂટનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે તેને નાઈફની મદદથી કટ કરી લઈશું.
તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણા ચોકલેટ કોકોનટ રોલ તૈયાર થઈ ગયા છે. તે ઇઝીલી કટ પણ થઈ જાય છે. તમે જોઈ શકો છો, દેખાવમાં પણ તે કેટલા જ સુંદર લાગી રહ્યા છે, ટેસ્ટમાં પણ એટલા જ સરસ છે. આપણે બધા જ રોલને કટ કરી લીધા છે. તો આપણા ચોકલેટ કોકોનટ રોલ તૈયાર છે. આપણે તેને સર્વ કરી લઈએ. મેં અત્યારે એક મીઠાઈનું બોક્સ લીધું છે, તેમાં જ તેને સર્વ કરી રહી છું. તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને દેખાવમાં પણ તે એકદમ એટ્રેક્ટિવ અને ટેસ્ટી જ છે. તો તૈયાર છે આપણા ચોકલેટ કોકોનટ રોલ. આ તહેવારોમાં અને રક્ષાબંધન ઉપર તમે પણ તમારા ઘરે આ ચોકલેટ કોકોનટ રોલ જરૂરથી બનાવજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.